રામકૃષ્ણ હરિ. નાસિકથી જે તમે દવા લાવો ને એમાં મોઢાને તકલીફ, ગળાનું કેન્સર, મોઢાનું કેન્સર, જડબાનું કેન્સર, અન્નળીનું કેન્સર, સ્વરપેટીની તકલીફ, બરોબર, એવા લોકોને અમુકને જરૂરિયાતવાળાને આવી બોટલ એક આપવામાં આવે છે. તો અમુકને એવી રીતના કે કોગળા કરવાનું કે અમુકને ડાયરેક્ટ આવી રીતના ઢાંકણું ખોલીને હાથમાં લગાવી અને અહીંયા જ્યાં તકલીફ હોય ત્યાં લગાવવાનું કે, તો ત્યાં લગાવી, બરોબર, અને ઉપર કપડું બાંધી દેવાનું થોડી વાર માટે, એટલે એની જે સ્મેલ છે, એની તાકાત છે એ ઉડી ન જાય. અને અમુક લોકોને કોગળા કરવાનું કે કોગળા કરવામાં મહત્ત્વ એવું હોય છે કે અંદર જે કેન્સરના બેક્ટેરિયા હોય, અંદર જીવાણુ હોય, એને કોગળા કરે તો કોગળાથી નીકળી જાય. તો આવી નાની એવી બોટલ લેવાની છે, ઘરમાં કોઈ કશે સાફ બોટલ હોય એવી લેવાની અને એટલું પાણી રાખવાનું, અડધી બોટલ કરી નાખવાની આજે આ નાની બોટલમાંથી, એની અંદર આખી આ બોટલ એડ કરી દેવાની અને બરાબર 100 વખત જેવું હલાવી નાખવાનું. 100 વખત જેવું હલાવી અને એક કોગળો મોઢામાં પાણી આનું ભરવાનું એક દિવસમાં. પછી 15 મિનિટ સુધી ઘડિયાળમાં જોઈ લેવાનું કે 15 મિનિટ સુધી બરોબર મોઢામાં ફેરવવાનું આખું પાણીને. થોડું ગળાઈ જાય તો વાંધો નહીં, કદાચ પેશન્ટ હોય અને મોઢું ન ખુલતું હોય તો અમુકને પ્રોબ્લેમ થાય કે થોડું એવું ગળાઈ જાય તો કંઈ વાંધો નહીં, પણ બને ત્યાં સુધી ન ગળાય એવી કોશિશ કરવાની. 15 મિનિટ સુધી કોગળા મોઢામાં પાણી ફેરવી અને પછી મોઢાને થૂકી નાખવાનું પાણીને. પછી બે વખત કોગળા થાય એટલું પાણી હોય એટલે એક વખતમાં એટલું જાય, બીજી વખતમાં એટલું જાય, ત્રીજી વખતમાં પૂરી થઈ જાય. તો 3 વખત કોગળા જેવું થાય. એક દિવસ અંતરે કરવું હોય, 5 દિવસ પછી કરવું હોય, 2 દિવસ પછી કરવું હોય, પણ જ્યારે કરો ત્યારે એને બરાબર પાણીને હલાવી નાખવાનું અને જ્યારે બંધ કરો ત્યારે એકદમ ટાઈટ કરવાનું બોટલને, બરાબર. આવી રીતના કોગળા કરવાના. અમુકને ડાયરેક્ટ લગાવવાનું કે જે મોઢામાં તકલીફ હોય એને. પછી અમુકને બહેનોને સ્તનની તકલીફ હોય અને જો આવી ચામડી જેવી ચામડી હોય, ખુલ્લું ન હોય, ત્યાં ઇન્ફેક્શન ન હોય, બરાબર, તો ત્યાં આવી રીતના હાથ ઉપર લગાવી અને આવી રીતના લગાવવાનું કે કમરમાં કોઈને તકલીફ હોય, કશે બીજે કોઈને તકલીફ હોય ત્યાં પણ આવી રીતના લગાવવાનું કે, તો એને લગાવી અને ઉપર કપડું બાંધી દેવાનું. આજે એનો ઉદ્દેશ છે. છતાં કંઈ ન સમજાય તો એમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, અને વિશેષ કંઈ જાણકારી હોય, બીજી દવા લેવી હોય તો બીજી દવા કેવી રીતના લેવી તે પણ મને પૂછી શકો છો. આ જરા દવા સ્ટ્રોંગ છે અને વધારે કોઈને હાથ પગના દુખાવો હોય, કમરના દુખાવો હોય તો બીજું એ છે કે આવી રીતના એક તેલ પણ આપવામાં આવે છે ત્યાંથી. તો તેલની અંદર વધારે, આ તેલને સ્ટ્રોંગ જ છે, પણ વધારે સ્ટ્રોંગ બનાવવું હોય કે વધારે દુખાવો થતો હોય, સહન ન થતો હોય એવો દુખાવો થતો હોય તો આવી બોટલ મગાવી લેવી, અથવા તો તમારી જોડે હોય, નાસિકથી લાવ્યો હોય તો ઠીક છે, નહીંતર સુરતથી Prince Patel પાસે કુરિયરથી કે રૂબરૂ કે કોઈ પણ રીતે મગાવી લે. આ બોટલને ખાલી કરી આની અંદર એડ કરી દેવાની, બરોબર હલાવી નાખવાનું, એટલે તેલની તાકાત ડબલ થઈ જશે. એટલે કોઈના હાથ પગનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, દુખાવા માટે જેને તેલ આપ્યું હોય માલિશ કરવા, તેલને સ્ટ્રોંગ કરવા માટેની આ વસ્તુ છે. પછી સ્કિનના તકલીફવાળાને એલોવેરાની અંદર એડ કરવામાં આવે છે આ દવા.
સ્કિન ડિસીઝ હોય તો આવી રીતના એલોવેરા ત્યાંથી આપવામાં આવે છે. તો એલોવેરાને ખોલી આ બોટલ આખી એડ કરી દેવાનું, બરોબર ચમચીથી હલાવી નાખવાનું. એટલે માનો કે આનો ગ્રીન કલર છે, ક્યારેક પિંક આવે, અલગ અલગ રેડ કલર આવે. તો અત્યારે મારી પાસે છે એ ગ્રીન છે. આની અંદર એડ કરીને બરોબર ચમચીથી હલાવી નાખવાનું. અને જ્યાં તકલીફ છે સ્કિનની, કોઈને દાદર હોય, ખ હોય, ખરજવું હોય કે સ્કિન ડિસીઝ કંઈ પણ હોય, સોરાસિસવાળા પેશન્ટ હોય, બરોબર, તો એને લગાવી અને સાફ નાહી ધોઈ અને પછી સવારમાં એકવાર લગાવી દેવાનું છે, સાંજે એકવાર લગાવી દેવાનું છે. પછી એને ઢાંકણ બરોબર પેક કરવાનું છે, જેથી કરીને આ દવા હવામાં ઉડી ન જાય. અને છતાં કોઈને ન સમજાય કંઈ તો મને પૂછી શકો છો, આમાં નંબર પણ આપેલા છે. અને આ દવા બહુ ફાયદાકારક છે. મોઢાની તકલીફવાળાને આ બે વસ્તુ આપવામાં આવે છે, એક ભોરીંગડીના ધુમાડો લેવાનો આવે છે અને એક આ રેડિયેશનના કોગળા કરવામાં આવે છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ભોરીંગડીનો ધુમાડો કેવી રીતના લેવો, બરોબર, એ પણ આપણે સમજાવશું. અને આમાં કોઈને કંઈ સમસ્યા હોય, કંઈ ન સમજાય તો મને ફોનથી પૂછી લે છે. બને ત્યાં સુધી બધા સવાલનો જવાબ આમાં મેં આપી દીધો છે. ઓકે, રામકૃષ્ણ.